મિત્રો, તમે જાણતા હશો કે અત્યારનું મોટા ભાગનું કામ બધું કોમ્પ્યુટરાઇઝ થઈ ગયું છે. સ્કૂલ, કોલેજ, નોકરી, બિઝનેસના ડેલી કામમાં કોમ્પ્યુટરનો જ ઉપયોગ થાય છે અને કોમ્પ્યુટરમાં કામ પણ ઝડપી થાય છે. તો તે જ કામને ઝડપી બનાવવા માટે હું આજ તમને 5થી 6 એવી સારી એવી શોર્ટકટ કી જણાવવાનો છું કે જેનાથી તમારું કામ ઝડપી વધુ બને. તો ચલો શરૂ કરીએ. તો મિત્રો, અત્યારે મારા કોમ્પ્યુટરની તમને સ્ક્રીન જોઈ રહ્યા છો તમે. સૌથી પહેલી શોર્ટકટ કી છે વિન્ડોઝ પ્લસ ઈ. વિન્ડોઝ પ્લસનો મતલબ એમ છે કે જે હું કહું કે Windows plus E, control plus A, તો પ્લસ શબ્દ છે એ જે પહેલાં કી કહું છું કે વિન્ડોઝ, તો વિન્ડોની સાથે એક સેકન્ડમાં તમારે ઈ પ્રેસ કરવાનું રહેશે તો જ આ વર્ક કરશે. તો આપણે જોઈએ કે વિન્ડોઝ સાથે હું પ્રેસ કરું છું વિન્ડોઝ પ્લસ ઈ, તો અહીંયા તમે જોઈ શકો છો કે મારા કોમ્પ્યુટરની બધી ડ્રાઈવ ઓપન થઈ ગઈ છે, ડી સી ઈ એફ, જે આપણે મોટા ભાગે my computer અથવા this computer ઉપર ડબલ ક્લિક કરીને ઓપન કરતા હોય છે. તો હવે તમારે ડબલ ક્લિક કરીને ઓપન કરવાની જરૂર નથી, ખાલી વિન્ડોઝ પ્લસ ઈ પ્રેસ કરવાની જરૂર છે. આ વિડીયોમાં હું તમને એક ખાસ શોર્ટકટ કી જણાવવાનો છું કે જ્યારે તમે કોઈ કોમ્પ્યુટરમાં કામ કરતા હોય ત્યારે કોઈ ફાઇલ અથવા સોફ્ટવેર હેંગ થઈ જાય અથવા ચોંટી જાય તો એ બહુ પ્રોબ્લેમ કરતી હોય છે. તો તેને દૂર કરવા માટે એક શોર્ટકટ કી છે જે હું તમને વિડીયોના અંત સુધી જણાવવાનો છું, તો વિડીયોના અંત સુધી તમે બનેલા રહેજો. મિત્રો, બીજા નંબરની શોર્ટકટ કી છે કે વિન્ડોઝ પ્લસ ડી. જ્યારે તમે વિન્ડોઝ પ્લસ ડી પ્રેસ કરશો ત્યારે તમારા કોમ્પ્યુટરમાં જેટલી પણ ફાઇલ, ક્રોમ અથવા કોઈ પણ એપ્લિકેશન ઓપન હશે એ બધી મિનિમાઇઝ થશે. આ મોટા ભાગે જ્યારે આપણે કોઈ કામ કરતા હોય અને કોઈ આવતું હોય તો આપણે કોમ્પ્યુટરમાં શું કામ કરી રહ્યા છે તેને જાણ ના થવા દેવી હોય તો કોઈ આવે તો સીધો તમે વિન્ડોઝ પ્લસ ડી કરશો તો જેટલી ફાઇલ હશે બધી મિનિમાઇઝ થશે. ત્યારબાદ ફરીથી તમે જો વિન્ડોઝ પ્લસ ડી પ્રેસ કરશો તો જેટલી મિનિમાઇઝ થઈ જશે ફરીથી બધી મેક્સિમાઇઝ થઈ જશે અને બધી ઓપન થઈ જશે. આમ તો મોટા ભાગે આપણે વન બાય વન મિનિમાઇઝ કરતા હોય છે, પણ તમારે વન બાય વન મિનિમાઇઝ ના કરવી હોય તો વિન્ડોઝ પ્લસ ડી પ્રેસ કરશો એટલે એક સાથે બધી મિનિમાઇઝ થઈ જશે. જો મિત્રો, તમારે તમારા કોમ્પ્યુટરમાં એક ડિસ્પ્લેમાં બે ફ્રેમમાં અલગ અલગ કામ કરવું હોય તો એના માટે એક સરસ શોર્ટકટ કી છે વિન્ડોઝ પ્લસ લેફ્ટ કી અથવા રાઇટ કી. આ પ્રેસ કરવાથી જે હાલમાં જે ફાઇલ ઓપન છે એ લેફ્ટ સાઈડ જતી રહેશે. તમે વિન્ડોઝ પ્લસ લેફ્ટ કી કરશો એટલે લેફ્ટ તરફ જતી રહેશે, બાકીની બધી જે ફાઇલો છે એ તમને જમણી તરફ બતાવશે. હવે આમાંથી તમારે જે સિલેક્ટ કરવાની છે, જે ફાઇલમાં તમારે કામ કરવું છે, ધારો કે એક્સેલ શીટ તમે સિલેક્ટ કરશો તો બંને એક સાથે ડિસ્પ્લેમાં ઓપન થઈ જશે. જે ઓફિસ કામ કરતા હોય એના માટે ખૂબ જ ઉપયોગી છે, તો આ શોર્ટકટ કીનો ઉપયોગ જરૂર કરવો જોઈએ. જે લોકો ઓફિસ વર્ક કરે છે એના માટે આ ખૂબ જ ઉપયોગી શોર્ટકટ કી છે કે અલ્ટર પ્લસ ટેબ. તો અહીંયા અલ્ટર પ્લસ ટેબ પ્રેસ કરશો તો નીચે જેટલી પણ ફાઇલ ઓપન હશે એ બધી અહીંયા આડી લાઇનમાં તમને જોવા મળશે. તો તમારે જેને સ્વિચ કરવી હોય તો તમે અલ્ટર ટેબથી તમે સ્વિચ કરીને ઓપન કરી શકો છો. અને જો તમે વિન્ડોઝ સાથે ટેબ પ્રેસ કરશો તો તમારા નીચે જેટલી ફાઇલ ઓપન છે બધી શો કરશે અને તમે ત્યાં સિંગલ ક્લિકે ત્યાં જઈ શકશો. મિત્રો, આ શોર્ટકટ કી તમારા માટે ખૂબ જ ઉપયોગી છે કે જ્યારે તમે કોઈ વિડીયોઝ જોતા હોય અથવા ઓનલાઈન કંઈ સર્ચ કરતા હોય તો તમારે એને સ્ક્રીનશોટ લેવો હોય તો આના માટે તમારે વિન્ડોઝ સાથે શિફ્ટ કી સાથે એસ કી પ્રેસ કરવાની છે. તો અહીંયા સ્ક્રીનશોટ મોડ ઓન થઈ જશે. પછી અહીંયા જે બતાવે છે એ પ્રમાણે તમારે સિલેક્ટ કરવાનો છે. તમારે જે પાર્ટીશન કેપ્ચર કરવું હોય ત્યાં સિલેક્ટ કરો. તો હવે કેપ્ચર થઈ ગયું છે અને તમારા ડોક્યુમેન્ટ ફાઇલમાં ફોટોસ નામના ફોલ્ડરમાં ત્યાં સેવ થઈ જશે. મિત્રો, જ્યારે તમે કોઈ કામ કરતા હોય ત્યારે તમારી ફાઇલ અથવા કોઈ સોફ્ટવેર હેંગ થઈ જતું હોય અથવા ચોંટી જતું હોય તો તેના માટે એક શોર્ટકટ કી છે Alt plus Control plus delete. મેં તમને આગળ જણાવ્યું હતું કે તમને એક ખાસ જે શોર્ટકટ કી કહેવાનો છે એ આ જ છે. તો એનું પ્રેક્ટિકલ કરીએ કે અલ્ટર કંટ્રોલ પ્લસ ડિલીટ. તો અહીંયા ચાર ઓપ્શન આવશે, લોક, સ્વિચ, સાઇન આઉટ અને ટાસ્ક મેનેજર. તો તમારે ત્યાં ટાસ્ક મેનેજરમાં ક્લિક કરવાનું છે. જેવા તમે ટાસ્ક મેનેજરમાં ક્લિક કરશો તો અહીંયા ઉપર જેટલી પણ તમારા કોમ્પ્યુટરમાં ફાઇલ ઓપન છે અથવા સોફ્ટવેર ઓપન છે એનું લિસ્ટ બતાવશે. તો તમારે જોવાનું છે કે કઈ ફાઇલ અથવા કઈ સોફ્ટવેર મારું હેંગ થઈ ગયું છે. તો તેની પર રાઇટ ક્લિક કરશો તો નીચે અહીંયા એન્ડ ટાસ્ક લખ્યું છે, ત્યાં તમારે ક્લિક કરશો એટલે ઓટોમેટિક એ હેંગ થવાનું અને ચોંટવાનું બંધ થઈ જશે. તો વન બાય વન તમે જે પણ ફાઇલો અહીંથી બંધ કરી શકો છો. તો એક ખૂબ જ ઉપયોગી શોર્ટકટ કી છે. મિત્રો, આ તો ખાલી ફક્ત 5 કે 6 કોમ્પ્યુટરની સિમ્પલ શોર્ટકટ કી હતી. આવી ઘણી બધી શોર્ટકટ કી છે જે હું આવતા વિડીયોમાં તમને જણાવીશ. આવી એક્સેલમાં પણ આવે છે, વર્ડમાં પણ આવે છે, અલગ અલગ સોફ્ટવેરની અલગ અલગ શોર્ટકટ કી હોય છે. તો આવા જ નાના નાના વિડીયો હું બનાવતા રહેવાનો છું, જેથી મારા વિડીયોને લાઇક કરતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, જેથી ભવિષ્યમાં હું જ્યારે વિડીયો બનાવું તો મારા વિડીયો ઝડપથી તમારી પાસે પહોંચે.